પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri S M રાણાનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે દાદુપીર રોડ પાસે આલાવારા કબ્રસ્તાન પાછળ એક ખુલ્લા વાડામાં અમુક ઈસમો ગંજી પાના વડે તીન પત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગાર મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: રજાક જુસબ ગગડા, ઉંમર વર્ષ છત્રીસ, રહે ભીરંડિયારા ફળિયું, દાદુપીર રોડ, ભુજ તેમજ લતીફ ઉર્ફે ખીચડી અબ્બાસ સમા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે કબ્રસ્તાન પાસે, દાદુપીર રોડ, ભુજ તેમજ ગની ઇબ્રાહીમ મમણ, ઉંમર વર્ષ તેતાલીસ, રહે મમણ ચોક, દાદુપીર રોડ પાસે, ભુજ. મામદ હુસેન ખમીસા મોખા, ઉંમર વર્ષ છેતાલીસ, રહે ભીરંડિયારા ફળિયું, દાદુપીર રોડ, ભુજ તેમજ અકબર જખરા મોખા, ઉંમર વર્ષ છેતાલીસ, રહે નાના વરનોરા મોખાવાસ મસ્જિદની બાજુમાં, ભુજ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ: રોકડ રૂપિયા દસ હજાર એકસો પચાસ તેમજ અન્ય જુગાર સાહિત્ય. આ સફળ કામગીરીમાં police inspector Shri S M Rana સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ઇન્ચાર્જ વાયએસ ઝાલાનાઓ તથા સર્વેલન્સ ટીમના માણસો જોડાયેલ હતા.